તો ચડાવ યાર, એક નંબર બુલેટ લીધી. હા, થોડું ચડાવ.
હા, શું છે તુષારભાઈ?
ઓહો ભાઈ, શું હાલે?
ભાઈ જલસા હો.
બુલેટ લીધી ને ભાઈ?
અરે બુલેટ લેવાય એના કરતા તો સ્પ્લેન્ડર લઈ લેવાય બ્લેક.
હવે એમાં એટલું આ પેટ્રોલ ના ખર્ચા થાય એનાથી ડબલ તો આના ટાયર છે કલેજ્યા. હાલ હાલ.
સારું હાલો તો.
હા, તો એમ કહું, સ્ટોરી તો ચડાવી દે આપણે ઇન્સ્ટાગ્રામમાં. હા, સ્ટોરી ચડાવી દે.
બરાબર કે તારામાં.
હવે તમે એ સ્ટોરી બોરી તો ચડાવો.
સારું હાલો.
અરે તમે પાર્ટીની વાત જ નથી. કેટલા નંગ ગયો બાર? અરે બાર બાર બધું નંગ આવી જાય. તમે અત્યારે સ્ટોરી રાખો ને ભાઈ, બધાને ખબર પડે આપણે કાળો ઘોડો લીધો. કાળો ઘોડો. હાલો યાર, તમે સ્ટોરી તો મૂકો યાર, સ્ટોરી બુલેટ લીધી ભાઈ.
ઓહો તુસલા, રામ રામ ભાઈ, લીધું લાગે ઘણ લેટ્યું.
ઓહો ભાઈ, હા લેતી ના, આ તો મર્દ માણાની પસંદ છે. તમારી જેમ થોડા નાના નાના
આ લેવાનું હોય, આ એક છે.
તમારા જેવાનું
Six and a half hours later.
હા ભાઈ, થઈ ગયા ને કારા ઘોડા ને જાડા?
અરે તમારી જાતના સાલા ખદડાવ.